એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. સાબરકાંઠામાં રૂપિયા બસો સાત કરોડના વિકાસ કામોનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ. અમદાવાદના નાગરવેલ હનુમાન ખાતે ઉજવાઈ શનિ જયંતિ. દૂષિત અને તંગી પાણીના મુદ્દે કોંગ્રેસના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સમક્ષ દેખાવો. આફ્રિકાના આરોગ્ય ક્ષેત્રે સહયોગ માટે ભારત આફ્રિકન દેશોની પડખે ઊભું રહેશે.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે રાજ્યમાં દરેક પ્રજાના નાગરિકોને ઘર આંગણે શુદ્ધ પીવાનું પાણી પાડવાના સર્વગ્રાહી આયોજન સરકારે કર્યું છે. સરફેસ વોટર પૂરું પાડીને ગુજરાતને હેન્ડ પંપ ટેન્કર બોર મુક્ત રાજ્ય બનાવવાની નેમ તેમણે દર્શાવી છે. મુખ્યમંત્રીના હસ્તે સાબરકાંઠાના ઈડર, વડાલી, ખેડબ્રહ્માના નગરોને પ્રાપ્ત પાણી પૂરું પાડનારી રૂપિયા છન્નું પોઈન્ટ બાર કરોડની ધરોઈ આધારિત પાણી પુરવઠા યોજનાના લોકાર્પણ અવસરે સંબોધન સંબોધન કરી રહ્યા હતા. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આ પ્રસંગે જણાવ્યું કે રાજ્યમાં સરફેસ વોટર આપવાની દિશામાં રાજ્ય સરકાર કાર્યરત છે. એકસો સડસઠ નગરો અને ચાર હજાર ઉપરાંત ગામડાઓમાં સરફેસ વોટર પહોંચાડ્યું છે. એટલું જ નહીં, છસો કિલોમીટર દૂરથી નર્મદા, ઉકાઈ, ધરોઈ અને કડાણામાંથી પાણી પાઇપલાઇન દ્વારા રાજ્યના અનેક વિસ્તારોમાં પાણી પહોંચાડાયું છે.
પાણી માટે આપણી બહેનો ઉનાળામાં ધોમધકતા તાપમાં કિલોમીટરો સુધી એને રખડવું પડતું હતું. ટેન્કરોના રાજ હતા, ટેન્કરોમાં ધક્કા મૂકી, અને હવે ટેન્કર રાજ સંપૂર્ણ સમાપ્ત. દુષ્કાળના દિવસોમાં માત્ર સો બસો ટેન્કર સરકાર ચલાવે છે, પરંતુ આવનારા દિવસોમાં એ પણ દૂર કરીને ટેન્કર મુક્ત ગુજરાત, સરફેસ વોટર એટલે કે પાઇપલાઇન દ્વારા ચોખ્ખું ફિલ્ટર થયેલું પાણી લોકોના ઘરમાં નળ ખોલે અને પાણી આવે.
આ પ્રસંગે સાપાવાડા કોટન માર્કેટ ખેત પેદાશોના સંગ્રહ માટેના દસ ગોડાઉન, અરોડા અને વીરપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, ભદ્રેસર દેશોદ સબ સેન્ટર, મિડુટી ખાતે રાજ્ય અનામત પોલીસ દળની ઓફિસ જેવા વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ અને ઈડરના ધારાસભ્ય રમણભાઈ વોરા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ હિંમતનગર અંબાજી ચાર માર્ગીય રસ્તાને ફોર લેન બનાવવાની જાહેરાત કરતા જણાવ્યું હતું કે આ કામ હાલમાં પ્રગતિમાં છે. રૂપિયા ત્રણસો છવ્વીસ કરોડના ખર્ચે આ કામ હાથ ધરાયું છે. રસ્તો પહોળો કરવાની ઉપરાંત મુસાફરોની સુરક્ષા અને પદયાત્રીઓની સલામતી પણ પ્રાધાન્ય આપ્યું છે. રાજ્યમાં ધાર્મિક સ્થાનોને જોડતા માર્ગો પગદંડી બનાવવા માટે રાજ્ય સરકાર આગ્રહી છે. હિંમતનગર અંબાજી ચાર માર્ગીય રસ્તા પર એ દિશામાં રાજ્ય સરકાર કાર્યરત છે એમ તેમણે વધુમાં જણાવ્યું હતું. ઈડર વડાલી જનતાને રોજે રોજ પીવાનું પાણી મળે તે તેવી વ્યવસ્થા પ્રસ્થાપિત કરી છે. અગાઉ પિસ્તાલીસ વર્ષ સુધી શાસનમાં રહેલી કોંગ્રેસની પ્રજાની સમસ્યા ઉકેલી ઉકેલી નથી. દૃષ્ટિ આયોજન અને ઈચ્છાશક્તિના અભાવે પ્રજાની ઈચ્છાઓ ન સંતોષાય, પરંતુ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી આયોજનબદ્ધ અને દૂરદ્રષ્ટિથી કામ કરીને જનસુવિધા ઉપલબ્ધ કરી કરી એમ તેમણે વધુમાં ઉમેર્યું હતું. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ રમણભાઈ વોરાએ જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષમાં ઈડર વિધાનસભા વિસ્તારમાં પાંચ હજાર કરોડના વિકાસ કામો કરાયા છે. સાથે સાથે ખેડૂતોના હિત માટે માલ ગોડાઉન તૈયાર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં ચારસો બ્યાસી ગોડાઉન બન્યા છે અને આજે નવા દસ ગોડાઉન કાર્યવંતી કરાયા છે. આ જ વિસ્તારમાં છસો પાંત્રીસ કરોડના રસ્તા કામો પાંચ વર્ષમાં સંપન્ન થયા છે. આ પ્રસંગે મંત્રી શ્રી બાબુ બોખરિયા, જિલ્લા પ્રભારી વાહન વ્યવહાર મંત્રી વલ્લભભાઈ કાકડિયા, સાંસદ દીપસિંહ રાઠોડ, હિંમતનગર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડા, આદિજાતિ વિકાસ નિગમના ચેરમેન રમીલાબેન બારા સહિત મોટી સંખ્યામાં લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઈડર અને વડાલી એપીએમસી દ્વારા એક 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 લાખનું કન્યા કેળવણી નિધિમાં મુખ્યમંત્રીને અર્પણ કરાયો હતો અને અનેક સંસ્થાઓ દ્વારા શૈક્ષિક સંસ્થાઓ સમાજના પ્રતિનિધિઓ મુખ્યમંત્રી અને અન્ય મહાનુભાવો સ્વાગત અને સન્માન કર્યું હતું. અમદાવાદ સહિત રાજ્યભરમાં ગઈકાલે શનિ જયંતિની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદના વિવિધ શનિદેવ મંદિરોમાં સવારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમ હવન સાથે જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. અમરાઈવાડી રખિયાલ અમરાઈવાડી રોડ પર આવેલા નાગરવેલ હનુમાન ખાતે ગઈકાલે શનિ શનિદેવ જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમ નિમિત્તે વિવિધ ઉજવણી પણ કરવામાં આવી હતી. મહંત શ્રી રંગનાથાચાર્ય મહારાજે આ પ્રસંગે સમગ્ર દિવસ દરમિયાન ભિન્ન ભિન્ન ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કર્યું હતું, જેમાં સવારે દસ દસથી એક કલાકે શનિદેવ શનિદેવનું તેલથી લઘુ રુદ્રાભિષેક કરવામાં આવ્યો હતો. સાંજે પાંચથી આઠ હવન અને રાત્રે સાડા આઠ વાગે શનિદેવની આરતી અને શૃંગાર પૂજન અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
નાગરવેલ હનુમાન મંદિર ખૂબ જ પ્રાચીન, વર્ષો જૂનું મંદિર છે. લોકોની આસ્થા અહીંયા જોડાયેલી છે આ મંદિર સાથે. મંદિરમાં હનુમાનજીનું ભવ્ય મંદિર આવેલું છે. સાથે જ શનિ મહારાજનું પણ ખૂબ જ મોટું મંદિર અહીંયા આવેલું છે. નાગરવેલ મંદિર વર્ષોથી ધાર્મિક બાબતો સાથે સંકળાયેલું છે. એને અહીંયા મંદિરમાં જેમ જેમ ઉત્સવ આવે છે તેમ દરેક ઉત્સવ મનાવવામાં આવે છે. આજે શનિ જયંતિ છે. શનિ જયંતિનું આજના દિવસે ખૂબ જ મહત્વ રહેલું છે. કહેવાય છે કે શનિદેવ એ કર્મફળ દેવતા છે. તમે જેવા કર્મો કરશો એવું ફળ શનિ મહારાજ તમને આપશે. સારા કર્મ કરશો, સારા ફળ મળશે. ઇન શોર્ટ એટલું જ કે તમે જેવા કર્મો કરશો, સત્કર્મ કરશો તો સારા ફળ મળશે. છતાં પણ જો તમારાથી કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય, આજના દિવસે શનિ મહારાજને તેલ ચડાવવાથી, હળદ ચડાવવાથી, તેલથી અભિષેક કરવાથી તેમજ બીજા જે ઉપાયો છે, લોખંડની કોઈ વસ્તુ ચડાવો, તમારા પર કોઈ પનોતી હોય તો એના માટે સ્લીપર લોકો ચડાવે છે આજના દિવસે, ઝાડુ ચડાવે છે. આ બધી વસ્તુ, આ બધા ઉપાયો આજના દિવસ કરવાથી તમારા ઉપર જે શનિની સાડે સાતી હોય કે અઢૈયા હોય કે બીજું કોઈ શારીરિક કે માનસિક તમને તકલીફો થતી હોય, આજના દિવસે શનિ મહારાજને આ બધા ઉપાયો કરવાથી તમને શારીરિક અને માનસિક શાંતિ મળે છે.
આ પ્રસંગે શ્રી શનિદેવની આઠસો કિલો ધરાવતી વિશાળ શિલા ઉપર શનિ જયંતિ દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં શનિ ભક્તો તેલ ચડાવીને શનિદેવના દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. ગઈકાલે શનિ જયંતિ નિમિત્તે નાગરવેલ હનુમાન ખાતે મોટી સંખ્યામાં ભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આવેલા તમામ ભક્તોને મહંત શ્રી ગંગાનાથાચાર્યજીએ આશીર્વાદ પણ આપ્યા હતા. આ ઉપરાંત ચાનોડિયાના શનિદેવ મંદિર મંદિરે બુંદીનો લાડુ અને અગિયાર કિલોની કેક પણ શનિદેવને અર્પણ કરવામાં આવી હતી. મેયર ગૌતમ શાહે પણ ચાનોડિયાના શનિદેવ મંદિરની મુલાકાત લીધી હતી અને તેમને પણ ભગવાન શનિદેવની પૂજા અર્ચના પણ કરી હતી. જ્યારે અમદાવાદના દુધેશ્વર ખાતે અમદાવાદનું શનિદેવનું પ્રાચીન મંદિર છે, ત્યાં પણ પંદર હજારથી વધુ શ્રદ્ધાળુઓનો ભંડારો થયો હતો અને સાથે જ સાથે જ અહીંયા શનિદેવના હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરમાં આગ વરસાદી ગરમી વચ્ચે શહેરના મોટાભાગના તમામ વિસ્તારોમાં અપૂરતા પ્રેશરથી પાણી મળતું હોવાની વ્યાપક ફરિયાદો વચ્ચે ગઈકાલે કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કચેરી સમક્ષ માટલા ફોડીને ઉગ્ર દેખાવ અને રજૂઆત કરી હતી અને મેયરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે મ્યુનિસિપલ કચેરીની આસપાસ પોલીસનો ખડકલો કરી દેવામાં આવ્યો હતો, તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા હતા. અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાય સમયથી વિવિધ વિસ્તારોમાં પાણી દૂષિત પાણી પાણીનું અપૂરતું પ્રેશર મળવાની અનેક ફરિયાદો ઉઠવા પામી હતી, જેના ભાગરૂપે ગઈકાલે કોર્પોરેટર ધારાસભ્યો દ્વારા કરવામાં આવેલી રજૂઆત બાદ પરિસ્થિતિ સુધાર ન જણાતા આખરે કોંગ્રેસે તે આંદોલનના માર્ગે જવું પડ્યું હતું અને વિપક્ષના નેતા દિનેશ શર્મા, શહેર પ્રમુખ ચેતન રાવલ, કોર્પોરેટર બદરુદ્દીન શેખ, સુરેન્દ્ર બક્ષી, ઇકબાલ શેખ, અસનલાલા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો મ્યુનિસિપલ કચેરી સમક્ષ પહોંચી ગયા હતા અને મેયર અને તંત્રની નિષ્ફળતા મામલે ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને ત્રણસોથી વધુ માટલાઓ ફોડીને રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસની આગેવાનીમાં દેખાવની અગાઉથી તંત્રની જાણ થઈ હોવાથી મ્યુનિસિપલ કચેરીમાં પ્રવેશના તમામ માર્ગો પહેલેથી જ બંધ કરી દેવામાં આવ્યા હતા અને છેલ્લા જેના પગલે લોકો, કર્મચારી ભારે મુશ્કેલી નો સામનો કરવો પડ્યો હતો. જ્યારે કોંગ્રેસના કોર્પોરેટર કોર્પોરેટરે એવું પણ જણાવ્યું હતું કે રમજાન માસમાં અડધો કલાક વધારાનું પાણી આપવાને પણ મેયરની રજૂઆત કરી હતી. દિનેશ શર્માએ એવો આક્ષેપ કર્યો હતો કે સ્વર્ણિમ સંકલ્પ ઓરડા હેઠળ શહેરની સો ટકા વસ્તી વસ્તીને પાણી આપવાનું વચન પાંચ વર્ષ અગાઉ અગાઉ પણ આવ્યું હોવા છતાં હજુ પણ આજે પણ શહેરના વીસ ટકા વિસ્તારમાં પાણીનું નેટવર્ક ન હોવાના કારણે પાણી મળતું નથી. જ્યારે કોંગ્રેસના દેખાવો કરવામાં આવતા અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હોવા છતાં મેયરે પણ આ બાબતે તેમને પ્રેસ not દ્વારા તેમને જણાવ્યું હતું કે શહેરમાં પાણીની તંગીને પ્રદૂષિત પાણીની સમસ્યા અગાઉથી ચાલી આવી છે. ભાજપના દસ વર્ષના શાસનમાં એકસો ચાર નવી ટાંકી બનાવવામાં આવી છે અને તેના જ કારણે લોકોને પૂરતું પાણી મળી રહે છે. આફ્રિકન ડેવલપમેન્ટ બેંકની ગાંધીનગર ખાતે યોજાઈ રહેલી બાવનમી વાર્ષિક બેઠકના ઉપક્રમે સ્વાસ્થ્ય સેવા ક્ષેત્રે ભાગીદારી અંગે આફ્રિકા અને ભારત વચ્ચે સહકાર અને ઈ ગવર્નન્સ ક્ષેત્રે આફ્રિકા ભારત વચ્ચે સહકાર વિષયક સેમિનાર યોજાયા હતા. નાણાં અને વાણિજ્યિક બાબતોના કેન્દ્રીય રાજ્યમંત્રી અર્જુન રામપાલ મેઘવાલે જણાવ્યું હતું કે ભારતના આરોગ્ય, સ્વાસ્થ્ય સેવાઓ, ફાર્માસ્યુટિકલ, ટેલિમેડિસિન વગેરે ક્ષેત્રે અગ્રેસર છે, ત્યારે ભારતની સ્વાસ્થ્ય ક્ષેત્રની સુસજ્જતા મહત્વપૂર્ણ લાભ આફ્રિકાને મળી શકે તેમ છે. ભારત દક્ષિણ આફ્રિકાના દવા વિકાસ કરનાર દેશોમાં ત્રીજું સ્થાન ધરાવે છે. તેની વિગતો આપતા તેમણે કહ્યું હતું કે કોઈપણ દેશ વિકાસ માટે સક્ષમ આરોગ્ય સેવાઓ એ પ્રાથમિક જરૂરિયાત છે. દુનિયાની સત્તર ટકા વસ્તી આફ્રિકા ખંડમાં વસે છે. મેલેરિયા, ટીબી, એચઆઈવી જેવા સંક્રમણ રોગોનું ચોવીસ ટકા ભારણ આફ્રિકા ખંડ વહન કરે છે અને આફ્રિકા ખંડમાં સ્વાસ્થ્ય ક્ષેત્રે કાર્ય કરવાની નિદાન કરવાની આવશ્યકતા છે. તેમણે વધુમાં જણાવ્યું, ભારત પાસે તબીબો, સ્વાસ્થ્ય સેવાનો વ્યવસાય છે. ટેલિમેડિસિન ક્ષેત્રમાં ભારતનો વિકાસ થયો છે. આફ્રિકા ખંડને વ્યાપક સ્વાસ્થ્ય સેવાઓ ઉપલબ્ધ કરાવીને આરોગ્ય ક્ષેત્ર પરિણામલક્ષી સહકાર આપી શકે તેમ તેમણે વધુમાં જણાવ્યું હતું. આ પ્રસંગે આફ્રિકા સ્વાસ્થ્ય ક્ષેત્રે રોકાણ માટે જાહેર ખાનગી ભાગીદારી સંકલિત વિકાસ પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આફ્રિકન ડેવલપમેન્ટ બેંક ગ્રુપના માનવ વિકાસ વિભાગના નિયામક સુનીતા પ્રીતિંબર, સ્વાસ્થ્ય કુટુંબ કલ્યાણ વિભાગના સચિવ આર કે વત્સ સહિત મોટી સંખ્યામાં લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S Live News bulletin. નમસ્કાર.